જે આપનો પરિચય અને શું બનાવ બન્યો છે આ મંજીપુરામાં?
જય શ્રી રામ, જય ગૌ માતા. મારું નામ અક્ષત જોશી, ગૌરક્ષક ટીમ નડિયાદ. હવે મંજીપુરાની અંદર રંગ ઉપવન પાર્ટી પ્લોટની આગળ અ, બાલાજી પાર્કની અંદર આરસીસી રોડ ઉપર વચ્ચોવચ્ચ સોસાયટીની અંદર ગૌવંશનું માથું કાપેલી હાલતમાં મળેલ છે અને પગ અને બાકીના અમુક પગ અને અંગો હતા એ જે આગુ પાછું ગલીઓમાં પડેલ હતું અને ઘટના સ્થળે આવી અને બધું તપાસ કરી તો અમુક અંગો મળ્યા છે અને બધા ભેગા કરી અને અત્યારે અ, એને રિપોર્ટ માટે મોકલેલ છે.
હજી આપનું નામ અને અહીંયા મંજીપુરામાં શું સમસ્યા બની છે?
જી, મારું નામ રાજન ત્રિપાઠી છે. હું હિન્દુ ધર્મશાળા પ્રમુખ છું. આજે મંજીપુરા રોડ ઉપર રંગ ઉપર પાર્ટી પ્લોટની સામે ત્યાં રાજધાની રેસિડેન્સી છે, ત્યાં રોડ ઉપર આરસીસી નો રોડ છે, સોસાયટીની વચ્ચોવચ્ચ એક ગૌવંશના બચ્ચાનું માથું, જે રીતે મહિનામાં દસ બાર વખત માથા અલગ અલગ જગ્યાએ મળે છે, એ રીતે ફરીથી અહીંયા આજે એકવાર એ ગૌવંશના બચ્ચાનું માથું મળ્યું છે, કપાયેલો પગ મળ્યો છે. અને સોસાયટી વાળાનો ફોન આવ્યો હતો અ, અક્ષતભાઈ ઉપર, એટલે અમે બધા ભેગા થયા, જોયું, પોલીસને ફોન કર્યો, પોલીસ પણ આવીને ગઈ છે. અને અત્યારે હાલ એ ગાયના બચ્ચાનું માથું અને એના કપાયેલા પગ અમે ડોક્ટરના ત્યાં મોકલી આપ્યા છે એફએસએલ માટે. પોલીસ સાથે ગઈ છે. તો જે રીતે આ મહિનામાં આ બારમી તેરમી ઘટના છે કે ગૌવંશના બચ્ચાને આ રીતે કોઈ કસાઈ કાપીને ગળું છૂટું કરીને, અને ગળામાં બીજો કોઈ ઘા નથી, ગળું કાપેલું છે, ગળું છૂટું કરીને કોઈ જગ્યાએ નાખી જાય છે પોટલામાં, અને એ પોટલામાંથી કૂતરા ફાડીને પછી એ પોટલું ફાડીને કૂતરા પછી અલગ અલગ જગ્યાએ લઈ આવે છે. અત્યારે જે છે એ કૂતરું જ લાવ્યું છે હું માનું છું, પણ એ ક્યાંક તો કપાયું છે અને કાપીને પોટલામાં ભરીને એને પાછળ નાખેલું છે અને ત્યાંથી કૂતરું લાવ્યું છે. તો બસ અવારનવાર ઘટનાઓ થાય છે. તમારા સરકારને, તંત્રને ખાસ કહેવું કે હવે તો આની તપાસ કરો, કેમ કે બહુ વધારે થાય છે હવે. અને અમારી ગૌરક્ષકોની, ગૌસેવકોની એક માંગણી છે કે જેમ બને વહેલો આ કતલખાનામાં આ કસાઈઓ છે, જે રીતે ગાયો કાપે છે ને એ રીતે આ રોકો અને આનો નિકાલ કરો, કાં તો કોઈક દિવસ બહુ મોટો તાંડવ થશે, એટલે કે હિન્દુઓ વકરાઈ ગયો છે અને હવે સહન નહીં થતું. અને હવે અમે રિએક્શન ના આપીએ એ પહેલા પોલીસ આ પકડે, આ ભાંડાફોડ કરે કસાઈઓનો. બસ એટલી તમારી વિનંતી છે. જય ગૌ માતા.